તમારું મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ અને સુપ્રભાત. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. અને અત્યારે ભાઈ સાંજે અમે તૈયારી બધા સાડા દસ અગિયાર વાગ્યા સુધી કઈ રીતે ને અત્યારે છે ને રુદ્રભાઈ અમારા આવી રહ્યા છે અને પહોંચી ગયા છે. તો અત્યારે વિપુલભાઈ એમના પપ્પા લેવા ગયા છે. અહીંયા હજી શણગારવાનું તો એ બધું પૂરું થયું નથી. આ જોતા હજી આ બધું છે ને કામ ચાલુ ને ચાલુ છે આમનામ. અહીંયા જો એ દાયરાને જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
રામ રામ ભાઈ.
મારા બધાને કેમ છો? મજામાં ને મજામાં જ છો? અને આજ તો આનંદનો પાર નથી કે કારણ કે રુદ્રભાઈ આજે આવે છે અને એના દાદા તેડવા ગયા છે વસે.
હા હા હા, દાદા ની પપ્પા.
પપ્પા રુદ્રભાઈ,
પપ્પા ગયા એમ?
હા
રુદ્રભાઈ પપ્પા ગયા.
હા, પપ્પા ગયા લે.
અને અને અમારા વાલી બેને જો અહીંથી એટલું બધું બગાડ નાખ્યું હે.
હા, આમને અહીંયા બધી
એ મારે નથી ને બગડતું, જોતા રહેજો.
જો અહીંયા તૈયારી તૈયારી થઈ
વડા માણસને એમ જ હોય.
હું ઉભે ઉભો જાઉં આમ ગાડીને ટર્ન મારવા જરા ઘણો
રહી છે બધી.
આ ગાડીને ટર્ન કેમ મારવાનો?
હળવે હળવે નહીં.
વરરાજાના દાદીમાં અહીં આવી ગયા છે અને પૂગી ગયા. જય શ્રી કૃષ્ણ જયબેન, કેમ મજામાં?
જય શ્રી કૃષ્ણ ભાઈ. હા, મજામાં હો તમે?
એમ કેમ પૂગી આવ્યા ને?
હા, નામ એવો એમ કેમ પોગી આવ્યા ભગવાનની દયાથી. તમે બધા મજામાં છો ને?
હા હા, ને જો ઓ બધા મજામાં. જો આ ફૂલડા છે ને અમારા રુદ્રભાઈ ઉપર છાંટવા હાટું છે ને ફૂલડાના ઢગલા કરી મૂક્યા છે હબાવના. જો તન ધાર
આથી હા, આથી મજા કેવી કોઈ. આ બે હજાર ના આજ વિપ્લવ ફૂલ લઈ આવ્યો લે.
ફૂલ આવ્યો. હા હા,
હા.
ભગવાનની દયાથી તમે નામી છે એમ કે આપણે શું વાંધો છે એમ કે.
વિપલાને વિપલાને હરખ બહુ હતો ને બે હજાર વધારે ટેકી આવ્યો.
લુગડા.
અને જો આ દાદા ને કાકા ને બાપા ને બધા અહીંયા ઊભા છે અને અહીંયા કામ ચાલુ છે. જો મસ્ત મજાનું welcome ને બધું લખાઈ ગયું છે.
હવે સાહેબ પેડા લેવા છે.
પેડો એક લઈ લે.
લઈ લે એક રુદ્ર, ઉપાડ લે. બાપુ પેડા લઈ આવ્યા. ઉપાડ ઉપાડ મારો દીકરો, મારા મોઢા મેલ.
તારું ઈમ બેહાડાય નહીં, જરીક આમ તારે ટેકે આમ. સાનો બોલો.
હા,
એ કે એ કે હવે તારું મોઢું ઈમ.
હવે જો એવું હવે બહુ જ જોવાય બહુ બાકીનો છે.
એ તારા આમ જોઈએ. આપણે બાજુ આવે કે આમાં.
તો અત્યારે જો પાછા ઘરે આવી ગયા, રુદ્રભાઈ ઘેર પહોંચી ગયા છે અને મારમાં અહીંયા આવીને પાછા લુગડાનું એનું કામ કરવા માંડ્યા ને હવે પાછું બપોર થઈ ગયું, તો ગૌશાળાએ જવાનો ટાઈમ રહ્યો નથી, તો પાછું ભૂખ લાગી છે હવે પાછી જોરદાર. સવારમાં ખાધું તો ખરું, પણ અત્યારે વરી પાછી લાગી તો વરી ખાઈ લેવું જરૂરી છે પાછા, નકર હમણાં થઈ જાય દૂધનું ટાણું. તો જય શ્રી કૃષ્ણમાં.
હાલો, જય શ્રી કૃષ્ણ. એક જ ભૂખ લાગી હોય તો ખાઈ લે. આજે ઓલા રુદ્રભાઈ આવ્યા હતા તો આપણે એનું બધું ગયા તા હણકારવા ને કરવા.
હમ
તે આપણે થોડીક વાર લાગી ગઈ હતી, પણ રાંધવાનું કરી ઉતાવળ એટલે રંધાઈ ગયું. પણ હવે હું તારા લુગડાને જે કકેલ લઉં, પછી ખાઈ લઈ. તારા ઘડીક વાર પોરો ખવાય, નકર પોરો જરી વાર નહીં ખવાય તારા.
હમ એટલે હાલો પેલા ખાઈ લઈ.
હા, ખાઈ લઈએ એટલે ઘડીક વાર પોરો ખવાય.
હાલો એટલે ખાઈને પછી આપણે મળીએ. હાલો આપણે ડેલી રૂટીન ને જેમ પાછા અત્યારે ગૌશાળાએ આવી ગયા છે. એ જો બધી ગૌ માતા છે ને, એક ત્યાં છે, એક ત્યાં છે, એક ત્યાં છે. અને આ બેન પાછા અહીંયા Bye bye.
બાય બાય.
અને આ પાણી પાવાનું કામ ચાલુ છે. આજે અમે કે પાણી પાઈ દઈએ બધેને ને આ ફૂલને જો પાછું બધું આ જગ્યા છે ને પાણી પાઈ દઈએ ને એટલે કામ અમારું પૂરું થાય. તો બે ધોરિયામાં પાણી ચાલુ થઈ ગયું છે.
જો
અને જો ઓલા ભાઈ ચા લઈને આવે છે. આપણે આમાં બધેમાં ખાતર નાખ્યું છે, આમાં બધે વાવવાનું છે, આ બધી જગ્યામાં આપણે વાવવાનું છે. અને જો આ બધું
લ્યો ભાઈ,
ને આ ભાઈ જો ચા લઈ આવ્યા છે. એટલે આપણે છે ને પેલા ફટાફટ એકવાર ચા પી લઈ અને પછી તમને અમારે ગોતર આવ્યું, ત્રણ પ્રકારનું ગોતર આવ્યું છે, એ બધું બતાવું કે આ વસ્તુ અમે ફીડમાં ખવડાવીએ છીએ. અને હમણાં થોડી વારમાં તમને બતાવું, પેલા ચા જરાક કરી લઉં. હું તમને કહેતો હતો એમ કે આ દૂધની ગાડી જો અહીંયા પડી છે, બધા ગૌ માતા ખાય. અને દાદુભાઈ છે ને બાંડી નાખી રહ્યા છે. શું કેવું દાદુભાઈ, મજામાં ભાઈ?
હા હા, મજામાં.
મજામાં ને?
હા.
તો બસ. અને જો બધા ગૌ માતા છે ને ખાઈ રહ્યા છે. જો આ પાણીનું કામ ચાલુ છે ત્યાં, બધા ગૌ માતા અહીંયા ખાય. અને હવે હું તમને બતાવું ને એને લંગ એ લંગુર, લોંગ અને બીજું શું દાદુ? મસૂર, એ તમને બતાવું.
ધોણો
જો આ બાંડી અને આ બધી ભેંસો છે. આ આ ચારો છે, આમાં બે મિક્સ છે અને ઓલું લોંગ,
અમારો સારો. જો આ કેવો છે?
આ લોંગ ને આ જો.
જો આ કેવો છે?
અને આમાં એવું છે કે એક લોંગ, લોંગ તો સસ્તું છે, પણ લોંગ સસ્તું ના કહેવાય કારણ કે બહુ મોંઘું કહેવાય.
કેવો?
આ લોંગ છે અને આમાં જો આ મિક્સ છે, આ હેઠે બ્લેક છે ને, આ બ્લેક આવે અને આ આમાં ભાઈ સોના જેવો ભાવ છે, બીજી વાત ના, સોના જેવો ભાવ છે. તો એક ટાઈમ આ ખવડાવે છે. અને બાંડી છે ને હવે બંધ થઈ જવામાં આવી છે અને અત્યારે માર્કેટમાં ભાવ ચોત્રીસો રૂપિયા ટન છે, એટલે આમાં બહુ અઘરું છે હવે, કારણ કે બંધ થવા આવી એટલે એની ડિમાન્ડ કોક અમારા જેવા અને બીજા જેવા કે અછત હોય, સૂકો ચારો ભેગો ના થયો હોય તો એ લેવાનું કરતા હોય, તો ભાવ એ બહુ થઈ ગયો છે. અને આ તો આપણે છે જ બે ઢગલા.